અંબાજી માનો પ્રસાદ નકલી એમ નકલી લોકો આજે ચૂંટણી બેઠા છે ગાંધીનગરની વિધાનસભામાં. અને દેશનો વડાપ્રધાનનો મોટો કેસ કરવો હોય તો
અમરેલીથી ગુજરાત કોંગ્રેસના નેતા virji thummar વડાપ્રધાન વિશે બોલતા તો બોલાઈ ગયું, પરંતુ હવે મુશ્કેલી વધી રહી છે. ભાજપના કાર્યકર્તાઓ તેનો વિરોધ કરી રહ્યા છે, તેના પૂતળા સળગાવી રહ્યા છે. વાત તો ત્યાં સુધી પહોંચી કે virji thummar સામે ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. વડાપ્રધાન મોદી સામે અશોભનીય ભાષાનો ઉપયોગ કરતા કોંગ્રેસના નેતા virji thummar ફસાયા છે. virji thummar સામે અમરેલી સિટી પોલીસમાં ફરિયાદ દાખલ થઈ છે. virji thummar સામે ગુનો દાખલ, અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. આઈપીસી 499, 500 અને 504 મુજબ કાર્યવાહી. અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રીએ નોંધાવી ફરિયાદ. virji thummar પોતાના સાથી આગેવાનો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાં પહોંચી તેમણે શું કહ્યું સાંભળો.
જે અમારી ઉપર પ્રેશર ચાલી રહ્યું છે, અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, મારા પૂતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રીને દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને મેં વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી, રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે, મનમોહનસિંહજીની શાક ગીરી રહી છે, ડોલર જેમ જેમ વધતો જાય, રૂપિયો જેમ જેમ ગીરતો જાય છે એમ વડાપ્રધાનની શાક ગીરતી જાય છે. આ બધી વાતોને કોપ કરીને મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો, કોંગ્રેસ કાર્યાલયમાં હતો, જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો. જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુતળા ઠેર ઠેર બાળ્યા છે. એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે. સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે, એમનો વિરોધ ન હોઈ શકે. પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી. હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે, મને લૂંટારો કીધો છે સાંસદે, મને ખેડૂતોના પૈસા હણી જવાળો આપની સરકાર છે. મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો, મને અત્યારે અત્યારે જેલમાં પડ્યો, પણ ફાંસી આપે મને વાંધો નથી, પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સિટી પીઆઈને અમે પત્ર પણ, આ રજૂઆત પણ મોકલી છે. મારી સામે ફરિયાદ નોંધી છે, એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે. બધાના અમે નામ લખ્યા છે. ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર, અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે. એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એમની ઉપર રઘુભાઈ ખુમાણ છે, એ મારા પૂતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા. એમની ઉપર પણ બદનક્ષીના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છે. હું તો સાંસદ હતો, આ દેશ, આ રાજનો, આ દેશનો સાંસદ હતો, આ રાજનો સાંસદ હતો, આ જિલ્લાનો સાંસદ હતો. જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે, સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે, ગાંધીજીના સંસ્કારો અમારામાં છે. ત્યારે દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા, એ ભાષણો મેં કોટ કર્યા છે. હું કોઈની લાગણી દુભાવવા માંગતો નથી, પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી રહેવામાં આવ્યો છે, મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતું. હું રાજકીય આગેવાન છું, દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે. અમારા રાહુલ ગાંધીનું સૂત્ર છે ડરો મત, એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ અને આ દેશની લોકશાહી બચાવવાના છીએ. મારી ફરિયાદ દાખલ કરે એવી મારી લાગણી છે.
Virji ઠુમ્મરે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. તમામ પ્રકરણમાં પોલીસે શું કહ્યું એ સાંભળો.
અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ 22ના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના ex-MP Virjibhai Thummar દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાયો છે, ભવાઈવાડા કરી રહ્યો છે, દલાલી કરી રહ્યો છે, આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય, જેનાથી ઉશ્કેરાટ થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનું સંભવ છે. જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વીડિયો એઓને મળતા તથા એ અન્વયે તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોગ્નિઝેબલ કમ્પ્લેન રજીસ્ટર કરી છે. આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી શકે એ પ્રકારની કાયદાકીય જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુમાં છે.
ફરિયાદ નોંધાઈ છે. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે હવે શું કરે છે virji thummar? આ કેસથી Virji ઠુમ્મરને ફાયદો થશે કે નુકસાન તે જોવું રહ્યું. Bureau report, Gujarat Tak.